શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા aneri vangiમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ફુલકા રોટલી. તો ચાલો બનાવીએ. તો જો આપણી સામગ્રી અહીંયા તૈયાર છે, તો આપણે અત્યારે ફુલકા રોટલી બનાવવાની છે. તો એના માટે મેં લીધું છે આ બે બાઉલ ભરીને મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, રોટલી માટે આપણે હોય છે એ. અને અહીં પોણી વાટકી મેં તેલ લીધું છે, એમાંથી થોડુંક આપણે એક ચમચી જેટલું મોણ નાખવાનું છે અને બાકી આપણે કૂણવામાં લેવાનું છે. અને બે ચમચી મેં દૂધ લીધું છે અને પાણી લીધું છે. તો પાણી તો આપણે જરૂર મુજબ લેવાનું છે, જેટલું જોઈએ એટલું. અને અહીંયા મેં એક ત્રાસ લીધો છે લોટ બાંધવા માટે. તો ચાલો આપણે પહેલાં એમાં લોટ એડ કરશું. અને લોટને છે ને પહેલાં ચાળી નાખજો. મેં ચાળી નાખ્યો છે પહેલાં, કારણ કે તમે લોટ ચાળશો નહીં તો અંદર ગોળી હશે તો તમારો લોટ બરોબર નહીં બંધાય, એટલા માટે. તો હવે અત્યારે એમાં એક ચમચી તેલનું મોણ નાખવાનું છે, ઝાઝું નથી નાખવાનું, એક જ ચમચી નાખવાનું છે. અને થોડુંક બે ચમચી મેં દૂધ લીધું છે, તો દૂધ નાખવાનું છે બે ચમચી, કારણ કે તમે એક ચમચી છે ને તેલનું મોણ નાખશો અને બે ચમચી તમે દૂધનું મોણ નાખશો તો તમારે એકદમ પોચી રૂ જેવી રોટલી થશે. જો દાંત વગરના છે ને એ પણ ખાઈ શકશે અને એકદમ કૂણી માખણ જેવી. કારણ કે ઘણા લોકો કહેતા હોય કે અમારે રોટલી બનાવીએ તો કોર ફાટી જાય છે, ચવડ થઈ જાય છે. તો તમે આ રીતે કરશો ને તો તમારે રોટલી કોઈ દિવસ ફાટશે પણ નહીં અને ચવડ પણ નહીં થાય. અને આ રીતે જો પહેલાં આપણે તેલ ને દૂધ નાખ્યું છે તો આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે એકદમ લોટ. અને ઘણા લોકો હા રોટલીમાં મીઠું પણ નાખતા હોય છે, પણ અમારા ઘરે તો અમે રોટલીમાં મીઠું નથી નાખતા, એટલે મેં નથી નાખ્યું. જો તમે લોકો મીઠું નાખતા હોય તો આમાં તમે મીઠું પણ નાખી શકો છો. જો એકદમ આપણે લોટ બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે થોડું થોડું પાણી નાખવાનું છે અને લોટ બાંધવાનો છે. એક હારે પાણી નથી નાખી દેવાનું, નકર તમારો લોટ ઢીલો થઈ જશે. અને આ રીતે એને મસળતો જવાનો છે. જેમ લોટ તમે મસળશો ને એ રીતે જ તમારી રોટલી મસ્ત કૂણી માખણ જેવી થશે અને એકદમ પોચી, દાંત વગરના પણ ખાઈ શકીએ એવી. જો આ રીતે થોડો થોડો લોટ ભેગો કરતો જવાનો, થોડું થોડું પાણી નાખતું જવાનું. જો હવે થોડુંક આમાં લોટ કોરો છે એટલે આપણે થોડુંક પાણી નાખવાનું છે. અને લોટને તમારે બાંધવાની જ ખાસિયત છે, કારણ કે લોટ સરખો બંધાણો હશે તો તમારી રોટલી એકદમ મસ્ત થશે. કારણ કે લોટ સરખો ન બાંધ્યો હોય તો તમારી રોટલી ચવડ થઈ જાય અને કોર પણ ફાટી જાય. હવે આ રીતે આપણે બધો લોટને ભેગો કરી લેવાનો છે. પછી એને મસળવાનો છે. કઈ રીતે એ મસળવો હું તમને બતાવું.
તો જો આપણો લોટ એકદમ મસ્ત બંધાઈ ગયો છે અને આપણે આવો રાખવાનો છે, બહુ કડક નહીં ને ઢીલો પણ નહીં. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખવાનું છે આ રીતે, અને આપણે એને આ રીતે આંગળીની આર છે બધી આંગળી એ રીતે આપણે આને મસળવાનો છે. એટલે આ રીતે તમે લોટ મસળશો વજન દઈને એટલે તમારો લોટ એકદમ મસ્ત થશે. જો આ રીતે પહેલાં તમારે લોટને ઢીલો નથી કરવાનો, થોડો કડક જ રાખવાનો છે, એટલે તમે મસળો ને ત્યારે એકદમ ઢીલો ન થઈ જાય. હજી થોડુંક આપણે એક ચમચી જેટલું પાણી નાખવાનું છે અને આ રીતે આપણે એને મસળવાનો છે. આ લોટ છે ને એ પાણી પીતું જાહે અને આપણે મસળતા જઈશું એટલે આપણો એકદમ માખણ જેવો લોટ થશે. જો આ રીતે ઘણા લોકો છે ને લોટ નથી બાંધતા, ડાયરેક્ટ પાણી નાખીને લોટનો પીંડો વાળીને મૂકી દે છે અને પછી એની રોટલી ચવડ થઈ જાય છે અને કોર પણ ફાટી જાય છે. હવે આપણે પાણીથી એકદમ મસળાઈ ગયો છે. હવે આપણે એને તેલ નાખીને મસળવાનો છે લોટ. તો આપણે અહીંયા એક ચમચી તેલ લેશું અને આ રીતે આપણે એને પણ મસળવાનો છે. આપણે હથેળી છે તો હથેળી વડે આપણે એને આ મસળવાનો છે, જે આપણે બાજરાના લોટને મસળતા હોય એ રીતે. પછી એને આંગળીયું વડે આ રીતે. તો જો આપણો લોટ એકદમ મસ્ત કૂણો માખણ જેવો દેખાય છે અને આની રોટલી કરવાની પણ બહુ મજા આવશે તમને. હવે આપણે આ રીતે થોડીક વાર મસળી નાખવાનો છે. આ રોટલી તમે બે દિવસ સુધી તમે રાખશો ને તો પણ રોટલી ચવડ નહીં થાય, એકદમ કૂણી રહેશે. જો જોવામાં જ તે તમને કલર પણ ફરી ગયો છે લોટનો અને જોવામાં જ તમને એમ લાગે છે કે એકદમ મસ્ત આપણો લોટ કૂણવાઈ ગયો છે. તો જો આપણો લોટ એકદમ મસ્ત રીતે કૂણવાઈ ગયો છે અને મસ્ત થઈ ગયો છે. હવે આપણે આને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દેવાનો છે. તો આપણે આને ઢાંકીને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું. તો જો આપણો લોટ અહીં કૂણવા મૂક્યો તો પાંચ મિનિટ, તો એને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું કે આપણો લોટ જો મસ્ત રીતે કૂણ આવી ગઈ છે, સરસ મજાનો થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા એક મેં પાટલી લીધી છે, તો પાટલી ઉપર એના રીતે પાછું એકવાર કૂણવી લેશું અને પછી આપણે એના ગોયણા કરવાના છે.
જો તો આપણો મસ્ત રીતે લોટ કૂણવાઈ ગયો છે ને એકદમ માખણ જેવો થઈ ગયો છે. તો આપણે છે ને જેવડી સાઈઝની રોટલી કેવડ કરવી હોય એવડી સાઈઝના આપણે એના ગોયણા કરવાના છે. જો મોટી તમારા ઘરે રોટલી ખાતા હોય તો તમે મોટા ગોયણા કરજો, નાની ખાતા હોય તો નાના કરજો. મારા ઘરે તો મીડિયમ સાઈઝની હોય છે રોટલી, એટલે મેં આવડા લીધા છે. એના આ રીતે બે હાથ વડે આ રીતે એને ગોળ ગોળ ફેરવીને એના પ્રેસ કરી દેવાનું, એટલે આપણું ગોયણું થઈ ગયું છે. તો આ રીતે આપણે એના પેલા ગોયણા કરી લેશું. જો લોટ આપણો એકદમ મસ્ત રીતે કૂણવાઈ ગયો છે અને બંધાઈ ગયો છે, તો તમને એકદમ આમ માવા જેવો થઈ ગયો છે. જો તો હવે આપણે રોટલી વણવાની. તો મેં અહીંયા પાટલી લીધી છે, અહીંયા મેં વેલણ લીધું છે, અહીંયા ચીપિયો લીધો છે અને અહીંયા આપણે લોટ વાળવા જોશે એમાં રોટલીમાં, એટલે લોટ લીધો છે. અહીંયા મેં ઘરનું ઘી લીધું છે. તો આપણે હવે લોટીને ગરમ કરવા મૂકી દેવાની છે. પહેલાં આપણી લોટી જો ગરમ થશે ત્યાં આપણે રોટલી વણી નાખશું. તો ચાલો આપણે રોટલી વણી નાખીએ. તો આ રીતે જો આપણે લોટમાં બોળવાનું છે ગોયણું, અને પછી આપણે આ રીતે એને પોચા પોચા હાથે વણવાની છે. પછી પાછી આપણે એવું લાગશે તો થોડીક વાર લોટમાં આ રીતે બોળી દઈશું. પછી આ રીતે આપણે ફરતા વેલણથી વણવાની છે. એકદમ હળવો પોચો હાથ રાખવાનો છે, એટલે રોટલી તમારી એની હાથે હાથે ફરશે અને એક સરખી વણાશે. એની કોર પણ જાડી પાતળી નહીં રહે અને વચ્ચે પણ જાડી પાતળી નહીં રહે આ રીતે. તો જો આપણી રોટલી એકદમ મસ્ત રીતે વણાઈ ગઈ છે અને પતલી એ નહીં જાડી એ નહીં એવી. તો ચાલો હવે આપણે આ રોટલીને લઈ લેવાની છે અને આપણે અહીંયા લોટી ગરમ થઈ ગઈ છે તો આપણે રોટલી એમાં નાખી દઈશું. હવે આપણે એને ધીમે ધીમે ચડવા દેવાની છે. એકદમ ઝીણી ડિઝાઇન પડે, ઉપરના દેખાવા માંડે પછી જ આપણે એને બીજી બાજુ પલટાવવાની છે. જો તમે આ રીતે ધીમે ધીમે શાંતિથી રોટલી બનાવશો એટલે રોટલી તમારી એકદમ મસ્ત બનશે અને એમાં ડિઝાઇન પણ મસ્ત બનશે. તો જો આપણે જોશું તો હજી થોડીક બાકી છે, એટલે આપણે એને હજી રહેવા દેવાની છે. જો ઉપર ઝીણા ઝીણા આવી રીતે આમ ટપકા ટપકા થવા માંડશે એટલે આપણી રોટલી એ બાજુ જોઈ લેવાની કે થોડીક ચડી ગઈ છે. હવે આપણે આને બીજી બાજુ પલટાવી દઈશું. તો જો આવી આપણે એક બાજુ રોટલીને ચોળવવાની છે, એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન પડે એ રીતે. તો બીજી બાજુ પણ આપણે એ રીતે ચોળવવાની છે, જે આને થોડીક વાર ચડવા દઈશું. તમારે જોતું જવાનું છે કે રોટલી બહુ દાજી નથી જતી ને એ રીતે. જો હવે આપણે ડિઝાઇન પડી ગઈ છે, હવે આપણે આને સીધી ભઠ્ઠામાં નાખી દેવાની છે. તો આ રીતે જો એકદમ આપણી ફુલકા રોટલી તૈયાર છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત પડી છે. જો આ રીતે.
તો હવે આપણે એને એક આ પ્લેટમાં લઈ લેવાની છે અને આપણે એને ઘી લગાવી દેવાનું છે. ગરમ ગરમ હોય ને ત્યાં જ આપણે એને ઘી લગાવવાનું છે. જો આ રીતે એકદમ મસ્ત આપણી રોટલી બની છે અને સફેદ દૂધ જેવી થઈ છે અને પોચી રૂ જેવી થઈ છે. જો તમે આ રોટલીને આ રીતે આમ આમ હાથમાં કરશો તો પણ જો પોચી રૂ જેવી છે તમારી રોટલી. તો આપણી આ રોટલી તૈયાર. આ રીતે ચાલો બધી રોટલી હું બનાવી નાખું. તો જો આ રીતે મેં બધી રોટલીને બનાવી નાખી છે. જો એકદમ મસ્ત છે અને પોચી રૂ જેવી ને કૂણી માખણ જેવી. જો તમે આ રીતે આમ કરશો તો પણ તમારી રોટલી એકદમ મસ્ત થશે અને એની કોર પણ ક્યાંય ફાટેલી નથી, કારણ કે ઘણા લોકોની કહેતા હોય કે કોર ફાટી જાય છે અને ચવડ થાય છે, તો એવી નથી, એકદમ મસ્ત થઈ છે. તો તમે આ જ રીતે રોટલી બનાવજો. જો મેં તમને આની રીત બતાવી છે એટલે તમારી રોટલી આવી જ થશે. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, video ને like કરજો, શેર કરજો, subscribe કરજો. જય શ્રી કૃષ્ણ.